સરકાર દ્વારા વિદ્યાર્થીઓને જાતિ, વાલીની વાર્ષિક આવક અને માર્ક્સના આધારે વિવિધ સ્કોલરશીપ આપવામાં આવતી હોય છે, પરંતુ મોટાભાગના વિદ્યાર્થી તેમજ વાલી આ બાબતથી અજાણ હોય છે. ત્યારે જૂનાગઢની નોબલ યુનિવર્સિટી દ્વારા સ્કોલરશીપ વિશેની જાણકારી આપવામાં આવી હતી.
ધોરણ 10 અને 12નું પરિણામ થોડા સમયમાં જાહેર થવાનું છે. ધોરણ 10 અને 12 પછી ડિપ્લોમા કે ગ્રેજ્યુએશનના અભ્યાસક્રમમાં ગુજરાત સરકાર તરફથી મળતી સ્કોલરશીપની વિશે ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓ અને વાલીઓ જાણતા હોય છે. જેમ કે જે વિદ્યાર્થીઓને ધોરણ 10 કે 12માં 80 પીઆર કે તેથી વધુ માર્ક્સ આવેલા છે, આવા દરેક વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત પોતાની ટોટલ ફીના 50% સુધીની સ્કોલરશીપ મળતી હોય છે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ એમબીએ, એમસીએ, એમકોમ, એમફાર્મ કે એમટેક જેવા માસ્ટર ડિગ્રી અભ્યાસક્રમમાં એડમિશન લેવા ઈચ્છે છે, આવા વિદ્યાર્થીઓને પણ નેશનલ સ્કોલરશીપ સ્કીમ અંતર્ગત સ્કોલરશીપ મળતી હોય છે. આ ઉપરાંત સીએમએસએસ એટલે કે મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજના, જેમાં જે વિદ્યાર્થીના વાલીઓ મજૂરી કામ કરે છે અથવા તો કોઈ બાળકના માતા, પિતા કે બંને હયાત નથી, આવા વિદ્યાર્થીઓને પણ અલગથી સ્કોલરશીપ મળતી હોય છે. આ ઉપરાંત ડિવોર્સી મહિલાઓ હોય એમના બાળકોને પણ અલગથી સ્કોલરશીપ મળતી હોય છે. ખાસ કરીને એસઈબીસી, એસટી, એસસી કે ઓપન કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ, એમના વાલીની વાર્ષિક આવક 4.5 લાખથી ઓછી હોય એવા વિદ્યાર્થીઓને ડિજિટલ ગુજરાત પોર્ટલ અન્વયે અલગથી સ્કોલરશીપ મળવાપાત્ર હોય છે, જેના અંતર્ગત વિદ્યાર્થીઓને પોતાની ટ્યુશન ફી એટલે કે કોલેજની ફીસ, આ ઉપરાંત હોસ્ટેલની ફીસ, જમવાનો ખર્ચ, નિભાવ ખર્ચ જેને કહી શકાય, પોતાને બુક્સ અને સાધન સહાય એટલે કે જે ભણવા માટેના પુસ્તકો લેવા માટે, વિદ્યાર્થીઓને કોલેજ સુધી આવવા જવા માટેની ટ્રાન્સપોર્ટેશનની ફી વગેરે તમામ સ્કોલરશીપ વિદ્યાર્થીઓને મળવાપાત્ર હોય છે. આ ઉપરાંત નોબલ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને ડિપ્લોમા, ડિગ્રી અને માસ્ટરના કોઈ પણ અભ્યાસક્રમમાં ધોરણ 12 કોમર્સ, આર્ટ્સ અને સાયન્સ પછીના દરેક અભ્યાસક્રમમાં શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. દરેક પ્રકારની શિષ્યવૃત્તિની વધુ માહિતી મેળવવા માટે નોબલ યુનિવર્સિટીના એડમિશન સેલનો રૂબરૂ સંપર્ક કરી શકાય છે અથવા તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફોન કે વોટ્સએપથી પણ વાત કરી શકાય છે.